સુદામાની કથા આપણને મિત્રતા, નિષ્ઠા, સંતોષ અને ધૈર્યનું મહત્વ સમજાવે છે. સુદામા અને શ્રી કૃષ્ણ ગુરુકુળમાં સાથે અભ્યાસ કરતા મિત્ર હતા. પરંતુ જીવનમાં સુદામા ખૂબ જ ગરીબ થઈ ગયા. અને જ્યારે કૃષ્ણ દ્વારકાના સમ્રાટ બન્યા, સુદામાની પત્નીએ તેમને કૃષ્ણ પાસે મદદ માટે જવા કહ્યું. ભલે સુદામાને પોતાની ગરીબી માટે લજ્જા હતી, પરંતુ તેઓ મિત્રને મળવાની ઈચ્છાથી દ્વારકા ગયા હતા. સુદામા દ્વારકા પહોંચ્યા ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના રાજમહેલમાં તેમને ઉત્સાહ સન્માન સાથે સ્વીકારી લીધા. સુદામા લઈને આવેલા થોડા તંદુલ કૃષ્ણને ભેટમાં આપ્યા અને કૃષ્ણએ તેને અતિ પ્રેમથી ગ્રહણ કર્યા. અને સુદામા પાછા ફર્યા ત્યારે જોયું કે તેમનું જૂનું તૂટી ગયેલું ઘર અદ્ભુત ભવ્ય મહેલમાં પરિવર્તન થઈ ગયું હતું. આ કથા દર્શાવે છે કે સાચી મિત્રતા સંપત્તિથી પર હોય છે અને નિષ્ઠા અને ભક્તિથી જીવનમાં સમૃદ્ધિ મેળવી શકાય છે. સુદામા ગરીબીમાં પણ સંતોષ રહ્યા અને કદી ફરિયાદ કરી નહીં. તેમની ભક્તિ અને સત્ય પ્રેમના કારણે શ્રી કૃષ્ણે તેમને એ શ્રેષ્ઠ વરદાન આપ્યું, જે એક સાચા ભક્તને મળી શકે. અને આ કથા આપણને શીખવે છે કે જીવનમાં ભક્તિ અને સત્ય પ્રેમ રાખવો જોઈએ. સંપત્તિ કરતાં સંબંધ અને ભાવનાઓ વધુ મહત્વની હોય છે. સુદામાનું જીવન એ એક સંદેશ આપે છે કે જેમનું હૃદય શુદ્ધ છે, તેઓને દેવ એક ન એક દિવસે પૂરતું આપે જ છે.